જુબેર અમીભાઈ, ગામ તિથવા. થોડા સમયે વાંકાનેર પથકમાં મારા નામે ખોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે મેં આ અફવા ફેલાવી છે કે બેંકના નાદાર જાહેર થશે. હકીકતમાં આ ખોટા મેસેજ ફરી રહ્યા છે. આવી ખોટી અફવામાં આવવું નહીં. ગેલેક્સી બેંક આપણા સમાજની ધરોહર છે અને આભાર જેવા નાના માણસોની મુશ્કેલીના સમયે અમારી સાથે ઊભી રહે છે, જેનું હું જીવતું જાગતું ઉદાહરણ છું. તેમ છતાં મારા નામે ખોટી અફવા ફેલાવેલ છે બદલ હું દિલગાર છું. હું જાહેર કરું છું કે મારા નામે ફેલાયેલ ખોટી અફવા કોઈ આવવું નહીં. હું ગેલેક્સી બેંકની સાથે છું. હું સમાજ ગેલેક્સી બેંકની સાથે છે. આભાર.
નમસ્તે, હું H A Chaudhary, vice chairman, Galaxy Credit Cooperative Society, Wankaner. છેલ્લા થોડાક સમય થયા આ સોસાયટી બાબતે જે અફવાઓ ઉડી છે એનું ખંડન કરવા માટે થઈને આ સોસાયટીના આંકડાકીય માહિતી અને એની સામાજિક પ્રવૃત્તિઓ વિશેની થોડીક ઝલક આપ સમક્ષ મૂકવા માગું છું. ગેલેક્સી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની સ્થાપના 16/1/2001થી થઈ છે. એમનું કાર્યક્ષેત્ર મોરબી, રાજકોટ, અમદાવાદ અને સુરત જિલ્લા સુધી સીમિત છે. 31/3/25ની સ્થિતિએ આપણી ફિક્સ ડિપોઝિટ, પેન્શન થાપણ, સેવિંગ બચત, ડેઇલી બચત, આ તમામ વસ્તુઓની થાપણ આપણે ભેગી કરતા 215 કરોડ રૂપિયાની આજની તારીખમાં આપણી થાપણો આપણી બેંકની અંદર છે. સામે આપણે ધિરાણ, રોકડ શાખ એટલે કે સીસી ધિરાણ, દાગીના ધિરાણ, આમ કુલ ધિરાણ આપણે 170 કરોડ આપણા સભાસદોને આપેલ છે. ટર્નઓવરની વાત કરીએ તો છેલ્લા 2024-25ના વર્ષનું વાર્ષિક ટર્નઓવર આપણે 610 કરોડ થયેલું છે. અન્ય સોસાયટીઓની અવેજીમાં ખૂબ વધારે કહી શકાય. આપણો છેલ્લા 3 વર્ષના વાર્ષિક નફાની તમને વાત કરીએ તો 2022-23માં આપણી સોસાયટીએ 80 લાખનો નફો કરેલ, 23-24ની અંદર 85 લાખનો નફો કરેલ અને છેલ્લે 24-25માં છેલ્લા વર્ષની અંદર 31/3/2025ના પૂરા થતા વર્ષને રોજ 1 કરોડ ને 1 લાખનો આ સોસાયટીએ ચોખ્ખો નફો કરેલ છે. આ સોસાયટી 2001થી ઓડિટ વર્ગ અ ધરાવે છે, જે છેલ્લા 25 વર્ષનો આપણો રેકર્ડ છે. અને આ સોસાયટી દ્વારા છેલ્લા 23 વર્ષથી આપણે 15% ડિવિડન્ડ તમામ સભાસદોને આપણે આપીએ છીએ. સોસાયટી દ્વારા સભાસદોના લાભાર્થે દર 3 વર્ષે આપણે આકર્ષક ગિફ્ટ આપવામાં આવે છે. સાથે સાથે સભાસદોના ગંભીર બીમારીની અંદર આપણે 50,000 રૂપિયા સુધીની સહાય પણ આપણે ચૂકવીએ છીએ આપણા સભાસદોને. સાથે સાથે આપણા સભાસદનું અવસાન થાય તો 50,000ની સહાય પણ આપણે એમને આપીએ છીએ. આપણા સભાસદોના બાળકોને એમડી કક્ષા કે અન્ય ઉચ્ચ અભ્યાસ માટે થઈને વિદેશમાં કે ભારતની અંદર એને જ્યારે ઉચ્ચ ફી ભરવાની થાય છે, એવા સમયે આપણે ખૂબ નીચા દરનાથી એમને લોનની સુવિધા પણ આપણે કરી આપીએ છીએ. તો આ રીતે આપણી સોસાયટી છે એ ખૂબ સદ્ધર છે. આજે પણ આપણી સોસાયટીના આંકડાકીય માહિતી આપણે જોતા એની અંદર કોઈ ચિંતા કરવા જેવી બાબત છે નહીં. તો આ અફવાઓથી નાના માણસને, નાના સભાસદોને નુકસાન થાય છે. તો દરેકને મારી નમ્ર અપીલ છે કે ભાઈ, આપણી બેંક સદ્ધર છે, સદ્ધર રહેવાની છે, એટલે કોઈએ અફવાની અંદર આવી અને પોતાની ફીડી કે બચતને ઉઠાવી અને ખોટો તમારો લોસ કરવો નહીં, એવી હું આપને નમ્ર અપીલ કરું છું. આભાર.
હું બાદી અબ્દુલ રહીમ નૂર મોહમ્મદ, ગામ કેરાળા, ગેલેક્સી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનો સ્થાપક પણ હું છું અને આ સોસાયટીમાં હાલમાં મેનેજિંગ ડિરેક્ટર તરીકે કામગીરી કરી રહેલ છું. તો આ સોસાયટી ગેલેક્સી વિશે જે હાલમાં આપણા વિસ્તારમાં જે અફવાઓ ફેલાવવામાં આવી રહેલ છે તે સાવ પાયાવિહોણી છે અને સોસાયટીની અમારી ટૂંકમાં કામગીરી જે અમે કરી છે એ ટૂંકમાં માહિતી આપું છું. ગેલેક્સી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી એ માત્ર સોસાયટી પૂરતી જ મર્યાદિત નથી, પણ અનેક સામાજિક કાર્યો કરતી સંસ્થા છે. લોકો સાથે વિશ્વાસ કેળવેલ છે. વાંકાનેર વિસ્તારના અનેક પરિવારો, વેપારીઓ અને ઉદ્યોગોને, નાના માણસોને આ સંસ્થા દ્વારા સહારો અને સહયોગ મળેલ છે અને મળતો રહેશે. આ સોસાયટી 25 વર્ષથી ચાલી રહેલા વિશ્વાસનું કિરણ છે, જે આપ સૌ 17,500 સભાસદોના સહકારથી જ પોસિબલ બન્યું છે. આ અમારા માટે એક ગૌરવની વાત છે.
હું Ismail Badi Fez, Galaxy Credit Cooperative Society બાબતે જે કોઈ ખોટી અફવા ચાલે છે તેને હું ખંડિત કરું છું અને ગેલેક્સી બેંકના ગ્રાહકોને વિશ્વાસ આપું છું કે અહીં તમારા નાણાં સલામત છે તેની ખાતરી આપું છું.
હું Liyaqat Badi, Galaxy Credit Cooperative સોસાયટીના સીઈઓ, આજે આપ સૌ સભાસદો સમક્ષ રજૂ થતાં ગૌરવ અને આનંદની લાગણી અનુભવું છું. મિત્રો, નાણાંની બાબત હોય ત્યારે સ્વાભાવિક છે કે મને અને તમને બધાને જોખમ લાગે, પણ ગેલેક્સી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની વાત છે ત્યારે જોખમ નથી તે હું લિયાકત બાદી ખાતરી આપું છું. આપણે જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણા નાણાં ગેલેક્સીમાં મૂકી શકીએ છીએ અને ઉપાડી શકીએ છીએ. હું આપને વિશ્વાસ આપું છું, આપના નાણાં સલામત છે. આભાર.